હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું આરટીઈના ફોર્મ કઈ રીતે ભરવાના હોય છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. ફ્રી શિક્ષણ માટે આપણા વાલીઓએ અત્યારથી તૈયારી સ્ટાર્ટ કરી દેવાની હોય છે. તો આપણે આરટીઈના ફોર્મ માટે વાત કરીશું આજે. આપણે આરટીઈનું ફોર્મ ભરતા પહેલાં કઈ કઈ બાબતો ધ્યાન રાખવી જોઈએ? પહેલાં તો બાળકની ઉંમર એક છ બે હજાર છવ્વીસના રોજ સુધી છ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. એમાં એક પણ દિવસ બાકી નહીં રહેવો જોઈએ, નહીં તો આપણે આરટીઈનું ફોર્મ નહીં ભરી શકીએ. એક છ બે હજાર છવ્વીસે આપણા બેબીના છ વર્ષ પૂરા થયેલા જ હોવા જોઈએ, તો જ આપણે આરટીઈનું ફોર્મ ભરી શકશું. હવે આપણે નામ ડોક્યુમેન્ટ્સ માટે વાત કરીશું. ડોક્યુમેન્ટ્સમાં જન્મના દાખલાની અંદર બાળકનું નામ, પિતાનું નામ અને અટક હોવી ફરજિયાત છે અને બીજા ડોક્યુમેન્ટ્સમાં પણ જન્મ દાખલાની પ્રમાણે જ બધા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. આપણે વાત કરીશું બાળકનું આધાર કાર્ડ. બાળકનું આધાર કાર્ડ ફિંગરપ્રિન્ટ અને ફોટાવાળું હોવું ફરજિયાત છે, નહીં તો નહીં ચાલશે. અને ત્યાર પછી આવકનો દાખલો. આવકના દાખલાની અંદર સરનામું આપણે જ્યાં રહેતા હોય ત્યાંનું જ સરનામું જોઈશે, કેમ કે તે ટાઈમે આપણે ડોક્યુમેન્ટ જમા કરાવીએ તો આપણે આવકનો દાખલો ફરજિયાત છે. તમે આવકનો દાખલો આપો છો તો આવકના દાખલા સાથે તમે જે આધાર કાર્ડમાં એડ્રેસ હશો, આપણે રહેઠાણના પુરાવાવાળું સરનામું સેમ જ હોવું જોઈએ, નહીં તો એ વેલિડ નથી. જન્મનો દાખલો આખા નામવાળો ઓરિજિનલ દાખલો ફરજિયાત છે. અને ત્યાર પછી રહેઠાણ પુરાવામાં જો તમે ભાડે રહેતા હોય તો ભાડા કરાર જરૂરી છે, પણ નોટરીવાળો ભાડા કરાર નહીં ચાલશે, અંદર એ નહીં જ ચાલશે. અને ત્યાર પછી તમે પોતાનું આધાર કાર્ડ, લાઇટ બિલ, વેરા બિલ આપી શકો છો. આવકનો દાખલો મામલતદાર અથવા ટીડીઓ સાહેબનો હોવો જોઈએ, જ્યાં રહેતા હોય તે રહેઠાણવાળો. જાતિનો દાખલો પણ હોવો જોઈએ. S T, S C, O B C, S E B C category માટે હોય છે. પછી બેંક પાસબુક. બેંક પાસબુક બાળકની અથવા વાલીના વિગતવાળી હોવી જોઈએ અને ત્યાર પછી પાસપોર્ટ સાઇઝના કલર ફોટા. આટલી વસ્તુ ફરજિયાત છે. તો અત્યારથી તમે તૈયારી સ્ટાર્ટ કરી દો એટલે આરટીઈના ફોર્મ તમે સરળતાથી ભરી શકો છો. હા ફ્રેન્ડ્સ, તો તમને આ મારો નાનો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક, કમેન્ટ, શેર કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you.